પ્રિયંકા ચોપરાની આગામી ફિલ્મ ટાઈગર ઓટીટી પર રિલીઝ થવાની છે. જો કે આ ફિલ્મમાં પ્રિયંકા એક્ટિંગ કરવાની નથી, પરંતુ અંબા નામની વાઘણ માટે વોઇસ ઓવર કરી રહી છે. પ્રિયંકાએ જાતે આ ફિલ્મની રિલીઝ વિશે વાત જાહેર કરી હતી. તેણે જણાવ્યું હતું કે ફિલ્મમાં અંબા નામની વાઘણની વાત છે, જે પોતાના બચ્ચાઓને પ્રેમથી ઉછેરે છે અને તેને અન્ય જાનવરો તથા જંગલના પડકારોથી સુરક્ષિત પણ રાખે છે. માતા તથા સંતાનનું બોન્ડિંગ આ ફિલ્મમાં જોવાલાયક છે. દરમિયાન આ ફિલ્મની જાહેરાતમાં પ્રિયંકા ચોપરાએ અભિનેત્રી દીપિકા પાદુકોણને પણ ટેગ કરી છે. તેનાથી અનેક અટકળો વ્યક્ત થઈ રહી છે. દીપિકા આ પ્રોજેક્ટ સાથે કોઈ રીતે સંકળાયેલી નથી. પ્રિયંકાનું પોતાનું ફેન ફોલોઈંગ એટલું જબરજસ્ત છે કે તેણે પોતાના પ્રોજેક્ટના પ્રચાર માટે અન્ય કોઈ હિરોઈનના નામનો ટેગ લેવાની જરૂર નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.